આજે છે લગ્નનો બીજો દિવસ. જય શ્રી કૃષ્ણ બનાવે ડે મિની વ્લોગ સિક્સટી સેવનમાં સ્વાગત છે. તો જ્યાં લગ્ન છે ત્યાં આપણે પૂગી ગયા છીએ અને જો અહીંયા માંડવો રોપાઈ ગયો હતો એટલે બધા ચાકડો વધાવવા માટે આવ્યા હતા મારા મામીની બધા, અને વારા ફરતી વારો એક પછી એક જો બધા ચાકડો વધાવતા હતા. અને મારા મમ્મીને મેં કીધું હતું ખારા હારા છે ને એ વીડિયો ઉતારીને આવજે, તો એને મસ્ત મસ્તના વ્લોગ ઉતાર્યા છે જે આપણી ચેનલમાં છે. તો જો અહીંયા ચાકડો વધાવવા એટલા બધા આવી ગયા હતા. પછી હતી હલ્દી સેરેમની, જેનું ડેકોરેશન જો વાંહે તમે જોઈ શકો છો, અને એની જે સેરેમની આવી શરૂ થઈ ગઈ હતી. પછી હલ્દી લગાવવાનું શરૂ થઈ ગયું હતું અને ફોટો સેશન હતું ને પૈસા દેવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયું હતું. મારા મમ્મી ને પપ્પા એ બે વયા ગયા હતા. અને પછી આ જુઓ આખા અમારા ગામનો વ્યૂ છે, સામે ડેમ છે, અમારા ગામમાં બહુ મોટો ડેમ છે અને આખું મંદિર છે અમારા મામાના ગામના માતાજીનું મંદિર જુઓ અમારા. અને પછી એ લોકો વહી ગયા હતા વાડીએ, કારણ કે ગામડે ગયા હતા ને વચ્ચે બે ત્રણ કલાકનો ગેપ મળ્યો હતો, તો એ લોકો વાડીએ વહી ગયા હતા. ત્યાં બહુ જ મસ્તી કરી, જેનો ફૂલ વ્લોગ આપણી ચેનલમાં છે, નીચે જઈને જોઈ લો. પછી હતું ફુલેકું, તો એ બધા વહી ગયા ફુલેકામાં જવા માટે. એનો વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.